ભગવાન શંકરાચાર્યએ શક્તિનું ખંડન કર્યું. સંન્યાસી હતા, વૈરાગ્ય શતકની જેને રચના કરી છે, અને તેથી શંકરાચાર્ય કીધું શક્તિ છે જ નહીં. ભિક્ષાવૃત્તિ કરવા બનારસમાં કરી રહ્યા છે અને એક માને ઉપર બેઠેલા મેળા ઉપર જોયા, એટલે શંકરાચાર્ય કીધું મૈયા મુઝે ભિક્ષા દીજીએ, મુઝે ભિક્ષા દીજીએ. માએ કીધું ઉપર આવીને લઈ જાઓ ને. ત્યારે શંકરાચાર્ય કીધું માં શરીરમાં તાકાત નથી, હું વૃદ્ધ બની ગયો, દુબળો પડી ગયો, એટલે દાદરો નહીં ચડાય મારાથી. અને ત્યારે જગદંબિકાના રૂપમાં રહેલી મા અન્નપૂર્ણાએ કીધું મહારાજ તમે શક્તિનું ખંડન કરો છો તો શક્તિ તમારામાં ક્યાંથી હોય? અને શંકરાચાર્ય સમજી ગયા કે આ બોલનારો કોઈ સામાન્ય નથી, આ મા અન્નપૂર્ણા છે. અને તુરંત જ પોતાના સ્થાનોમાં શક્તિનું નિર્માણ કર્યું, શક્તિની સ્થાપના કરી અને શક્તિની આરાધના ઉપાસના કરી છે. બાહ્ય આડંબરની અંદર આજનો સમાજ પોતાના સર્વેશ્વર તરફ કરીને માતાને દૂર કરી દે, ફલાણાને દૂર કરી દે, આને દૂર. પાંચ દેવતા એ તો આરાધ્ય છે, એ શિવ શક્તિ વગર. અને તેથી અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપમ વિભંવ્યાકમ બ્રહ્મવેદ સ્વરૂપમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. શિવ સ્વરૂપ તો આપણી અંદર જ સ્વયં બિરાજમાન છે, જેને જ્યોત કહીએ છીએ. એનો કોઈ આકાર નથી, એનો કોઈ રૂપ નથી, એનો કોઈ રંગ નથી. શરીરનો રંગ છે, શરીરનું રૂપ છે, શરીરનું નામ છે, પણ આત્મા તો અનંત છે, અનંત છે. એ આપણી અંદર જ બેઠેલો છે. શ્રીમદ ભાગવતની પાંચ કથાઓ, એક વૃદ્ધમાંથી યુવાન બનાવનારી કથા. જેને યુવાન બનવું છે એના માટે સત્સંગની આવશ્યકતા છે. સત્સંગ એટલે સત્યનો સંગ. સત્સંગ એટલે લિમિટેડ પુરુષનો નહીં, લિમિટેડ નહીં, આટલા જ પુસ્તક જ વાંચવાના, આટલું જ કરવાનું, આની બહાર બીજું કશું પૂછવા નહીં જવાનું. વેદાંતમાં કુપપુંટક વૃત્તિ બતાવે છે કે કૂવાના દેડકાને પૂછવામાં આવે આકાશ કેટલું, તો કૂવાનો દેડકો શું કે ગોર કુંડાળા જેટલું જ છે. પણ આકાશ ગોર કુંડાળા જેટલું નથી. એ દેડકાને બહાર કાઢીને બતાવો, જો આકાશ કેટલું વિશાળ છે. તો ધર્મ એ નાનો સૂનો નથી, એ વિશાળ છે, વિરાટ છે. એ ઈશ્વરની અનુભૂતિ કરવાની. તો યુવાન બનવા માટે જરૂર કઈ છે? સત્સંગની જરૂર છે. આજે સંપત્તિનો અભાવ નથી માણસ પાસે, અને આપણે બધા મકાનો ખરીદીએ, કરોડ કરોડ બબ્બે કરોડના મકાનો ખરીદીએ છીએ. એટલે સંપત્તિનો અભાવ નથી, પણ અભાવ ક્યાં છે? સત્સંગનો અભાવ છે. કુભાવ પણ નથી, પણ અભાવ છે.
પચાસ લાખનું ટીવી લાવવા તૈયાર છે, પણ પાંચ લાખ ખર્ચીને આપણે સત્સંગને આવી ભાગવત કથાનું આયોજન કરવાનો વિચાર આવે ખરો આપણને? પચાસ લાખ ખરીને એક દિવસમાં બે કલાકમાં પાર્ટી પ્લોટમાં બધાને ભોજન કરાવવાની ઈચ્છા થાય, પણ આવો સત્સંગ કરાવવાની ઈચ્છા થાય ખરી? જરૂર છે, આ વસ્તુની આવશ્યકતાની જરૂર છે. હવે તો સમાજમાં થોડી જાગૃતતા આવી. એક દિવસનો બર્થડે પ્રોગ્રામ હોય છે ને તો એ બે કલાકનો સત્સંગ ગોઠવી દેશે. આમે બધા જમી જમીને અડધો કલાકમાં જતા રહે એના કરતાં બે કલાક સુધી ભોજન, સત્સંગરૂપી ભોજન આપીએ અને પછી ભોજન કરાવીએ. તો હવે સમયની સાથે માણસ પહેલાં સાત દિવસ હતા, પાંચ દિવસ થયા, ત્રણ દિવસ થયા, હવે એક દિવસનો પણ સત્સંગ થઈ ગયો. સમાજને કેવી રીતે અર્પણ કરાય, કેવી રીતે એને વાળી શકાય? તો યુવાન બનવાની કથા શ્રીમદ ભાગવત છે. તનને યુવાન નહીં બનાવે, પણ મનને યુવાન બનાવશે. આજનો યુવાન યુવાન છે, પણ વૃદ્ધ જેવો છે. સહેજમાં ગભરાઈ જાય છે, શું થશે, ટેન્શન આવી જાય, પરીક્ષા આવે ને ટેન્શન આવી જાય, કંઈ મુસીબત આવે ને ટેન્શન આવે, અને ટેન્શન હાઈ પર જાય એટલે સુસાઇડ કરતા થઈ જાય છે. પહેલાંનો યુવાન આટલો સુસાઇડ નહોતો કરતો, આટલો અપસેટ નહોતો થતો. આજનો યુવાન સહેજ સહેજ વાતમાં અપસેટ થઈ જાય, ગુસ્સે થઈ જાય અને ઘર છોડી નાસી જવાના વિચારો કરે છે. યુવાન પણ નબળો છે. ક્યાંથી નબળો છે? તો મનથી નબળો છે. કેમ નબળો છે? તો એની પાસે અભાવ છે. આજના યુવાનો પાસે સત્સંગનો અભાવ છે. અહીં સત્સંગ એટલે સંપ્રદાય પૂરતો સીમિત નહીં, સનાતન રૂપી સત્સંગની આવશ્યકતા છે. પોત પોતાના પૂરતું કુંડાળું નહીં, પણ એને વિશાળ બનાવવો હશે તો એને સુશોભિત કરવા માટે એ વિશાળ સનાતનના જ્ઞાનની પણ આવશ્યકતા છે. તમે મીઠું નાખીને દાળ ખાવ તો ખારી ખારી જ લાગશે, પણ મસાલા બધા ભેગા કરીને પછી દાળ ઉકાળીને પીવો તો તમે શું બોલશો? બહુ જ મધુર દાળ થઈ, બહુ સરસ દાળ થઈ. એમ આ સનાતનના જ્ઞાન દ્વારા જીવનમાં મધુરતાની અનુભૂતિ થઈ શકે છે. બાકી મીઠું એકલું ખારું ખારું, તુરું તુરું, કડવું કડવું, ગળું ગળું, એ અલગ અલગ જ સ્વાદ આવે. પણ એક સ્વાદ આવી જાય, એક નાદ આવી જાય, એક સાથ આવી જાય તો મધુરાધિપતિ રખિલમ મધુરમ. શ્રીમદ ભાગવત વૃદ્ધમાંથી યુવાન કરાવે છે.